દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે, જેના પડઘા rajkot શહેરમાં પડ્યા છે. શહેરના કિસાનપરા ચોક ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એકત્ર થયા હતા. આઈએનડીઆઈ એલાયન્સ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તમામ આગેવાનો અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાળા વાવટા ફરકાવતા પોલીસે તમામની અટકાયત કરી હતી. ટીંગાટોળી કરી આપના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. કિસાનપરા ચોક ખાતે રસ્તો રોકી ચક્કાજામ કરીને ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો, તો પોલીસની વેન પર આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ચડી ગયો હતો અને ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, મહિલા મોરચાના પ્રમુખ સહિત આઈએનડીઆઈના તમામ કાર્યકર્તાઓની ટીંગાટોળી કરીને પોલીસે અટકાયત કરી હતી.
હું હેમંત ખવા, જામજોધપુર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. સમગ્ર દેશે ગઈકાલે રાતે એક ઘટના જોઈ કે એક ચાલુ મુખ્યમંત્રીને ઈડી દ્વારા કેવી રીતે પોતાના ઘરેથી અરેસ્ટ કરી લેવામાં આવ્યા. એના અનુસંધાને આજે ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ મહાનગરોમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને આજે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો rajkot કિસાનપરા ચોક ખાતે એકઠા થઈ અને જે કેજરીવાલજીની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એના વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન યોજી રહી છે. ગઈકાલની જે ઘટના છે, આજે સમગ્ર અમારી પાર્ટીનું તમામ મોવડી મંડળ છે, આગામી જે પણ કાર્યક્રમો કરવાનું અમને આહવાન કરશે, આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર્તા આ વિરોધ પ્રદર્શનમાં જોડાય અને જે ખોટી ધરપકડો કરવામાં આવી છે એના વિરોધમાં વિરોધ પ્રદર્શન યોજશે.